નમસ્કાર, UD news ગુજરાતીના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. અત્યાર સુધી તમે જો અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સૌપ્રથમ સબસ્ક્રાઇબ કરજો, જેથી તમામ માહિતી તમને આ ચેનલ પરથી જોવા મળે. આજે તારીખ છે 15 માર્ચ 2024, ત્યારે ઊંઝા માર્કેટ યાર્ડમાં આજરોજ 30,000થી લઈ 35,000 સુધીની જીરાની આવક નોંધાઈ હતી. આજરોજ ઊંઝા માર્કેટ યાર્ડમાં જીરાનું જે બજાર હોય છે, જીરાનો બજાર ભાવ ટકેલો જોવા મળ્યો હતો, જેમાં જે હવાવાળી ક્વોલિટી આવી રહી છે તેનો ભાવ 4300 રૂપિયાથી લઈ 4400 રૂપિયા સુધી બોલાયો હતો. જ્યારે ચાલુ ક્વોલિટીની જીરાનો ભાવ 4400 રૂપિયાથી લઈ 4600 રૂપિયા સુધી બોલાયો હતો. જ્યારે મીડિયમ ક્વોલિટીનું જે જીરું આવી રહ્યું છે તેનો ભાવ 4600 રૂપિયાથી લઈ 4700 રૂપિયા સુધી બોલાયો હતો. જ્યારે તેના કરતાં સારી ક્વોલિટી હોય અને એક્સ્ટ્રા ક્વોલિટી ના હોય તો તેનો ભાવ 4700 રૂપિયાથી લઈ 4900 રૂપિયા સુધી બોલાયો હતો. જ્યારે એકદમ એક્સ્ટ્રા ક્વોલિટી જીરાનો માલ તેનો ભાવ 4900 રૂપિયાથી લઈ 5000 રૂપિયા સુધી બોલાયો હતો. ઉલ્લેખનીય છે કે છેલ્લા ત્રણ એક દિવસથી જીરાના ભાવમાં સતત ઘટાડો નોંધાઈ રહ્યો હતો, ત્યારે આજરોજ જીરાના ભાવમાં જે બજાર હોય છે તે ટકી હતી. તમે પણ અમારી સાથે લાઈવમાં જોડાવા માગતા હોય તો 98240 95656 પર મેસેજ કરી શકો છો. આભાર, ધન્યવાદ. તમે જો અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સૌપ્રથમ સબસ્ક્રાઈબ કરજો.